નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. હવે ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. ગુજરાત બોર્ડે ધોરણ નવથી બારના ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને ઉર્દુ પ્રથમ ભાષાના પ્રશ્નપત્ર પરિરૂપમાં ફેરફાર કર્યા છે. આ વિષયોના પુસ્તકોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના બે પાઠ ઉમેરાયા છે, જેના કારણે હવે પ્રથમ અને દ્વિતીય સત્ર અને બોર્ડ પરીક્ષામાં ગીતાના પાઠમાંથી પ્રશ્નો પૂછાશે. પાઠ્યપુસ્તક મંડળે અનુવાદ સાથે નવા પુસ્તકો અને પૂરક પુસ્તક તૈયારીઓ કરીને સ્કૂલોને મોકલ્યા છે. બે હજાર પચીસ છવ્વીસથી નવા અભ્યાસક્રમનો અમલ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાનગી શાળાઓની મનમાની અટકી, સુપ્રીમ કોર્ટે ફી વધારા ઉપર રોક લગાવી છે. સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે ખાનગી શાળાઓ ફી નિર્ધારણ સમિતિ દ્વારા નક્કી કરાયેલી ફી કરતાં વધુ રકમ માગી શકશે નહીં. આ વચગાળાના આદેશથી હજારો વિદ્યાર્થીઓ અને વાલીઓને મોટી રાહત મળી છે. ખાનગી શાળાઓની ઊંચી ફી વસૂલવાની મનમાની પર રોક લાગી છે. સુપ્રીમનો આ આદેશ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને પડકારતી ગુજરાત સરકારની અરજી ઉપર આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કર્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દિલ્હીના કર્તવ્ય પથ પર કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કર્યું. આ ભવન વિવિધ સરકારી મંત્રાલયો અને વિભાગોને એક જ જગ્યાએ લાવવાના ઉદ્દેશથી બનાવવામાં આવ્યું છે, જેથી કાર્યક્ષમતા, સંકલન અને નવીનતાને પ્રોત્સાહન મળી શકે. આ નવા ભવનમાં ગૃહ, વિદેશ, ગ્રામીણ વિકાસ, એમએસએમઈ અને અન્ય ઘણા મંત્રાલયો કાર્યાલયો હશે. આ પ્રોજેક્ટનો હેતુ સરકારી કામગીરીને વધુ ઝડપી અને પારદર્શક બનાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જાઓ, ફરાળી ખાતા હોય તો વાંચી લો. પવિત્ર શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓની આસ્થા સાથે ચેડા થતા હોવાનો મામલો સામે આવ્યો છે. રાજકોટમાં ફરાળી સાથે મકાઈનો લોટ ભેળવીને પેટીસ વેચાતી હોવાની સામે આવી છે, જેમાં જલારામ પેટીસમાંથી આશરે પંચ્યાસી કિલો વાસી પેટીસનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ વિભાગે જલારામ ફરસાણમાંથી પેટીસના સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલી આપ્યા છે. ઘટના સ્થળે મકાઈનો પાંચ કિલો લોટ પણ મળી આવ્યો છે. ઘટના સ્થળે ફરસાણના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધન ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બહેનોને ભેટ. રક્ષાબંધનના દિવસે અમદાવાદમાં બહેનો ભાઈના ઘરે સહેલાઈથી પહોંચી શકે તે માટે એએમટીએસે ખાસ જાહેરાત કરી છે. આ દિવસે શહેરની તમામ એએમટીએસ બસોમાં મહિલાઓ માટે મફત મુસાફરીની સુવિધા મળશે. સવારની પહેલી બસથી લઈને રાત્રિની છેલ્લી બસ સુધી કોઈ પણ રૂટ ઉપર મહિલાઓ પાસેથી ટિકિટ ચાર્જ લેવામાં આવશે નહીં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મુજબ આ નિર્ણય મહિલાઓની સુવિધા અને રક્ષાબંધનના ઉત્સવને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોટ નોંધાવવામાં રાજકોટ એરપોર્ટ ટોપ ઉપર જોવા મળ્યો છે. ગુજરાતના આઠ એરપોર્ટે છેલ્લા દસ વર્ષમાં કુલ આઠસો ને સત્તર પોઈન્ટ એકાવન કરોડની ખોટ નોંધાવી છે.
એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સંચાલિત યાદીમાં રાજકોટને સૌથી વધુ ચારસો ને અઢાર પોઈન્ટ સડસઠ કરોડ અને ભાવનગરને એકસો ને બાવીસ પોઈન્ટ શૂન્ય આઠ કરોડની ખોટ ગઈ છે. રાજકોટમાં હીરાસર એરપોર્ટ શરૂ થતાં ખોટ ઘટવાની સંભાવના છે. વડોદરા અને સુરતનો આ યાદીમાં સમાવેશ નથી, જ્યારે અમદાવાદ એરપોર્ટ ખાનગીકરણ હેઠળ છે. દેશમાં હાલ બાવીસ એરપોર્ટ કાર્યરત નહીં હોવાનું પણ સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાયબરેલીમાં સ્વામી પ્રસાદ મૌર્ય પર હુમલો. રાષ્ટ્રીય શોષિત સમાજ પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ મંત્રી સ્વામી પ્રસાદ મૌર્ય પર રાયબરેલીમાં હુમલો થયો છે. કાર્યકર્તાઓને મળવા માટે સરાસ ચોકડી ઉપર રોકાયા હતા, ત્યારે એક યુવકે તેમને થપ્પડ મારી દીધી. આ ઘટનાથી નારાજ થયેલા કાર્યકર્તાએ તે યુવકને પકડીને માર માર્યો. બાદમાં પોલીસે ઘટના સ્થળે પહોંચી અને બંને યુવકોની ધરપકડ કરીને તેમની પોતાની સાથે લઈ ગઈ હતી. સ્વામી પ્રસાદ મૌર્ય ફતેપુર જઈ રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં વાયરલ ફીવરનો કહેર. ચોમાસાની ઋતુમાં બનાસકાંઠા જિલ્લામાં વાયરલ ફીવરના કેસોમાં ભારે વધારો થયો છે. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો એટલો વધી ગયો છે કે દૈનિક ઓપીડી સામાન્ય દિવસોની પંદરસોની સરખામણીએ વધીને બે હજાર સુધી પહોંચી ગઈ છે. મુખ્યત્વે તાવ, શરદી અને માથાના દુખાવાના કેસો નોંધાઈ રહ્યા છે. ચોમાસા બાદ ઠેર ઠેર થતી ગંદકી અને મચ્છરોના ઉપદ્રવને કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા જતા ટુરિસ્ટ માટે માઠા સમાચાર. અમેરિકા જતા ટુરિસ્ટ અને બિઝનેસ વિઝા ધારકો માટે નવા નિયમ લાગુ થશે. ટ્રમ્પ સરકારના પાયલોટ પ્રોગ્રામ હેઠળ હવે પંદર હજાર ડોલર એટલે કે તેર પોઈન્ટ સોળ લાખથી વધુ વિઝા બોન્ડ જમા કરાવવો પડશે. નિયમ વીસ ઓગસ્ટથી એક વર્ષ માટે લાગુ થશે. નિયમનો ઉદ્દેશ વિઝાની મુદત પૂરી થયા બાદ રોકાતા લોકોને નિયંત્રિત કરવાનો છે. ભારત સહિત કેટલાક દેશોને આવરી લેવામાં આવશે તે માહિતી પંદર દિવસ પહેલાં અપાશે. ભારતીય પ્રવાસીઓ ઉપર તેનો આર્થિક બોજો થવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસીની જેમ હવે ગેસની સગડીમાં આવશે એકથી પાંચ સ્ટાર. ઉર્જા સંરક્ષણ અને ગ્રીન કિચનની દિશામાં કેન્દ્ર સરકારે ઘરેલું ગેસ સગડી માટે ઉર્જા કાર્યક્ષમતા ધોરણો ફરજિયાત કર્યા છે. એક જાન્યુઆરીથી આવનાર નિયમ હેઠળ તમામ ગેસ સગડીને ભારતીય માનક બેતાલીસ છેતાલીસ મુજબ થર્મલ કાર્યક્ષમતાના માપદંડોનું પાલન કરવું પડશે. મનોહરલાલ ખટ્ટરના નેતૃત્વ હેઠળ ઉર્જા મંત્રાલયે આ આદેશ ઉર્જા સંરક્ષણ અધિનિયમ બે હજાર એક અંતર્ગત જારી કર્યો છે. સગડી પર સ્ટાર રેટિંગ લેબલ ફરજિયાત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધન પહેલાં સોનું મોંઘું થયું. રક્ષાબંધનના તહેવાર પહેલાં સોનાના ભાવમાં મોટો વધારો જોવા મળ્યો છે. છ ઓગસ્ટના રોજ સોનાની કિંમતમાં છસો રૂપિયાનો ઉછાળો થયો છે, જેના પગલે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજારથી વધુ થઈ ગયો છે.
ઉપરાંત મિત્રો, વૈશ્વિક રોકાણકારોની સોનામાં વધી રહેલી ખરીદી અને અમેરિકામાં નબળા આર્થિક અહેવાલોને કારણે આ વધારો જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીની હર ઘર તિરંગાની અપીલ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા માટે અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે તિરંગો માત્ર એક ધ્વજ નહીં, પરંતુ આપણી આઝાદી, એકતા અને સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. આ સ્વતંત્રતા દિવસ પર દરેક નાગરિકોને પોતાના ઘર, દુકાન અથવા તો વાહન પર તિરંગો ગર્વથી લહેરાવા અને દેશભક્તિની ભાવનાને મજબૂત કરવા વિનંતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકી સમા પરવીનની તપાસમાં ઘટસ્ફોટ થયો છે. ગુજરાત એટીએસ દ્વારા પકડાયેલી મહિલા આતંકી સમા પરવીનની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. તેને પાકિસ્તાન આર્મી ચીફને કરેલી સોશિયલ મીડિયા પોસ્ટમાં ગજવા એ હિન્દ પ્રોજેક્ટ અને ભારતમાં ખિલાફત સ્થાપનનો ઉલ્લેખ છે. સાથે હિન્દુ સમાજ અને આગેવાનોને નિશાન બનાવવા તથા અનેક ઉશ્કેરણીજનક ભાષણનો ઉલ્લેખ પણ મળી આવ્યો છે. પોસ્ટમાં લાહોરની લાલ મસ્જિદના ઇમામ અબ્દુલ અઝીઝના નિવેદનનો ઉલ્લેખ હોવાનું પણ સામે આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.